નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સરકારી મિલકતનો દુરુપયોગ કરવામાં માહેર કેટલાક અધિકારીઓ અને તેમના ચમચાઓ ઉઘાડે છોગ કરી રહ્યા છે. તાજેતરમાં વલ્લભ વિદ્યાનગર પાલિકાના બદલી પામેલ ચીફ ઓફિસરના ઘરનો સામાન પાલિકાના વાહનમાં પાલિકાના માણસો હસ્તક મોકલવામાં આવ્યો હોવાનું બહાર આવ્યું છે. જવાબદાર કર્મચારી દ્વારા બેધડક જવાબો આપતા કહ્યું હતું કે જે થાય એ કરી લો, ચીફ ઓફિસરના ઘરનો સામાન ગોધરા મોકલવા માટે ગાડી મોકલેલી છે. આમ બદલી પામેલા ચીફ ઓફિસરના ઘરનો કયા નિયમ અનુસાર સરકારી ગાડીમાં મોકલવામાં આવ્યો તેવા સવાલો ઉઠી ગયા છે. ત્યારે સવાલો એ ઉઠી રહ્યા છે કે નગરપાલિકાના વાહનનો કોઈ પણ અધિકારી પોતાના ફાયદા માટે ઉપયોગ કેવી રીતે કરી શકે અને કે તે કર્મચારી પણ આ બાબતે મૂક સંમતિ કેવી રીતે આપી શકે? બદલી થયા પછી પણ જો ચીફ ઓફિસર પાલિકાના વાહનોનો ખાનગી ઉપયોગ કરતા હોય તો તેઓ ફરજ દરમિયાન પણ કેટલો દુરુપયોગ કર્યો હશે તેવા સવાલો ઉઠી રહ્યા છે. ઘરનો સામાન મૂકવા ગયેલા વાહનની જવાબદારી સંભાળતા કર્મચારી પણ ચાપલુસી કરવામાં પોતાની ફરજ ચૂકી ગયા હોવાની વાતો ચર્ચાઈ રહી છે. સમગ્ર મામલે ઉજાગર થઈ ગયા પછી હવે બદલી પામેલ ચીફ ઓફિસરના ઘરનો સામાન મૂકવા ગયેલા વાહનના ભાડા પેટે કોઈ રકમ જમા કરી દઈને સમગ્ર મામલે ભીનું સંકેલી લેવાની તરકીબ અજમાવાઈ શકે છે. ત્યારે જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરી દ્વારા સમગ્ર મામલે તપાસ કરીને બે જવાબદાર પાલિકા કર્મીઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવે છે કે પછી ઘીના ઠામમાં ઘી પડ્યું કરીને મામલો રફે દફે કરાય છે તે જોવું રહ્યું.
સામાન મ્યુનિસિપાલિટીની ગાડીમાં. કેમ?
એ તો અમને શી ખબર સાહેબ. હા, અમને સાહેબે મોકલે એટલે જવા પડે.
કયા સાહેબે મોકલ્યો?
એ બે મેડમે જ કીધું.
તો એમની આ ગાડીમાં થોડું જાય એમનું સાહેબ, એમનું ગાડી પર્સનલ હોય ને ભાઈ. સરકારે થોડું આ ગાડી એમના માટે, વિદ્યાનગર નગરપાલિકાને શું લેવા દેવા? હવે એ ગોધરા બદલી થઈ ગઈ તો એમને શું લેવા દેવા?